હારીજ જૈન દેરાસર ખાતે ગુરુ પુનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હારીજ ખાતે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વના રોજ જૈન દેરાસરની પરિસરમાં જૈન મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં સુંદર ઉજવણી કરવામાં આવી હતી. મુનિરાજે હારીજમાં કેપી હાઈસ્કૂલમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો, જેમાં તેમનું નામ ચિક્કાભાઈ શાહ હતું. જેઓએ 17 વર્ષ બાદ તેઓ પોતાના વતનનું ઋણ અદા કરવા હારીજમાં પધાર્યા હતા. 17 વર્ષ પહેલા જૈન ભગવત દીક્ષા અંગીકાર કરી અને ચિક્કાભાઈ માંગથી મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજ નામ ધારણ કર્યું હતું. મહારાજે ગુરુજનોનું ઋણ અદા કરવાની ઈચ્છા વ્યક્ત કરતા હારીજ જૈન દેરાસર પરિસર ખાતે ગુરુપૂનમ પર્વની ગુરુજીઓ સાથે ઉજવણી કરવાનું સુંદર વિચાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમની અંદર 1997 વર્ષની બેચમાં અભ્યાસ કરતા સહધ્યાયી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ ગુરુજીઓનું કુમકુમ તિલક સાથે ચરણ પૂજન કરી ભેટ સોગાદ આપી ગુરુજીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સુંદર કાર્યક્રમનું આયોજન જયેશભાઈ તેમજ ચિરાગભાઈ તથા સંજયભાઈ તથા પી. આઈ ઠક્કર સાહેબ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. સાથે સૌ મિત્રોએ ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.